કારણ કે આ મારા અનુભવની વાત કરું છું. મેં હારા હારા ધોકાવ્યા, ઝઘડા સિવાય મેં કર્યું નથી. આ મારી ડિટેલ તમને થોડી કહી દઉં. અને બીજી વાત એ, હું ખટારાનો ડ્રાઈવર, ઓગણીમી કોમ નો કહેવાય. ખટારાના ડ્રાઈવરને કોઈ પાણી પાય? સાધુ હેઠે બેઠા, સંતો હેઠે બેઠા, નમના ઉપર ચડાવ્યો. આ શેડો જ્યો હેડ્યો, નક્કી થાય છે આમાં કઈ? કોઈ નક્કી નથી થયું. હારા હારા ધોકાવ્યા છે. આપણે કોઈથી બાપુ બીવાનું તો મેં મારા તુકારો દેતા તો એનું કમ્પ્લીટ થઈ ગયો હિસાબ. અને નકરા માર્યા જેવું નથી હો, મેં મારે ધરીને ખાધો છે. હા, આપણે ચોખ્ખી વાત કરવાની, જે બન્યું છે એ જ હકીકતની વાત છે. પણ સલામ નથી કરી. શું કામ? મારા મા બાપે જન્મ આપ્યો છે અને મારા ગુરુએ કંઈક જ્ઞાન આપ્યું છે. પગે લાગુ તેને લાગુ, દુનિયાને પગે લાગીને મારે શું કામ છે? મોટા ગમે એ હોય ને, ઝૂક્યો જ નથી અને ઝૂકવાનું નથી. ખોટું કરવાનું નથી ને ખોટું સાંભળવાનું નથી. હું કોકના પૈસા કઢાઈ દેતો હતો ને મારા જેટલા એ બૂસ માર્યા હતા, બોલો. પણ હવે આ પાસા વળી ગયા પછી હવે એ થાય એવું નથી. હવે એ કરી બે બગડે એવું છે. ને કોકના કઢવી દેવી ને અમારા બૂસ મારે કોઈ. ઓલે 500ની હજારની નોટું બંધ થઈને તમે બેંકની લાઈનમાં ઊભા હતા, તો એક ભાઈ આમ આગળ વીઆઈ ગયા, લાઈન તોડીને વચ્ચેથી આગળ ગયા. અમારા ગામના છોકરાઓ બે ત્રણ ઊભા હતા. એ કે એ આમ પાછા આવ્યો છે, પાછા અમારા ગામના દરબાર ઊભા છે અને તમે લાઈન કાપીને જાઓ છો, અમે આ બધા તડકો કહીએ કે દરબાર હોય તો એના ઘરનો ને ફલાણું ઢોકળું કેટલું મીંડો બોલવો. મેં કીધું ભાઈ અમે તને કંઈ કહેતા નથી. ઓલાને મેં મૂકને માથે કીધું ભલે લઈ જાય, મેં કંઈ ફેર નથી પડતો. એ કે તમે દરબાર હોય તો ઉપાડો લીધો છે ને આમ છે ને તેમ છે ને. મેં કીધું ભાઈ તને હું કાંઈ નથી કહેતો, હું કામ મારું લોહી પીવો છે? એ કે તમે કરો શું? મેં કીધું તમે થોડાક મોડા ભેગા થયા છો, બીજું કરવાનું અત્યારે ચારનો હિસાબ થઈ ગયો, નકર આટીઓ છે ને અમારે અહીંયા તમારે રાખવા પડે, તમને બાંધતા આવડે. પણ સુધર્યા છે સુધર. અને દુનિયા બાપુ ઈ જ છે, તમને મોઢામાં લાકડા ભરાવે છે. માર્ગે ચડી જાવ ને, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો સતી તોરલ મળ્યા ને પછી સતી તોરલ કે છે મારા કપડા નદીએ ધોઈ આવો. અને તેથી બારવટીયો માથે કપડા લઈને જેથી નદીએ ધોવા નીકળ્યો ને તેથી જે જાડેજા માથે દુનિયાએ વિતાડી છે ને તો જાડેજાનો આત્મો જાણે છે. મારા રામ, ઈ દશા અટાણે અમારી છે અત્યારે. નકર હામા નહોતા મળતા, હામા બાપુ એ રાકા અમને અત્યારે શીખડાવે. દળબલ હોય તો તમારા ઘરના, અરે ભલામણા હું લોહી પીવો ભૈયા જઈશું અમે માઇલ પણ તમે વ્યા જઈશો, છોકરા વગર ના થાયશો.
ઊભું કરે છે, હળગતું ઊભું કરે, કોને જઈને કહેવું? બાપુ જીવવા જેવું મળ્યું છે. મને તો એમ થાય કે કોઈને ઉપયોગમાં ન આવે તો કઈ નહીં, નડો નહીં તો મારો નાથ નોંધ કરે. કંઈક આવા કંઈક કામ થતા હોય ને, આવા માંડવા હોય, આવા સંતવાણીના પ્રોગ્રામ હોય ને, એમાં કોઈને પાણીનો ગ્લાસ ન ભરી દો તો કઈ નહીં, પણ ઉપરથી લોહી પીવો તો પછી ઓલો શું કરે? નડો નહીં તોય નોંધ કરે. મહાપુરુષો એટલે જ કહે છે, વાણી છે ને બાપુ, સદગુરુ સિવાય આ તમને મને સમજાય નહીં. આ તમે કઈ નથી સમજતા ના બેઠો છો એવી કઈ વાત નથી હો. મેં હમણાં કીધું એમ તમે કોઈ ખોટી નોંધ ન લેતા મારી. પછી આમાં તો પછી મેળામાં થાકીને આવીને બેઠા હોય, ભજન હાટું ન હોય બેઠા હોય. એટલે હું એવું નથી કહેતો કે મારો શેડો અડી ગયો અને તમને કોઈને ખબર નથી પડતી ને હું તમને શિખામણ દઉં છું, એવી કોઈ વાત નથી. આપણે આનંદ કરવા ભેગા થયા છે અને આનંદ કરવાના જ. અને ભજન આપણે એક ગાવાનું છે, વધારે ગાવાનું નથી, કારણ કે સમયની પાબંદી, બીજા બધા કલાકારોને આપણે સાંભળવાના છે, એટલે એક ભજન આપણે કરવાનું છે. પણ કહેવાનો મારો મિનિંગ શું છે કે જ્યાં જ્યાં ભજન બન્યા છે, જ્યાં સાખી છે, જ્યાં દુઆ છે, જ્યાં સપાકરા છે, ત્યાં બાપુ વાતું પડી છે. એમ નામ ન બને. અને જો એમ નામ બનતું હોય તો અત્યારે એજ્યુકેટર આ બાપુ સમય છે, એક ભજન બનાવીને બજારમાં મૂકો, જો હાલે ન હાલે. સંતોએ બાપુ દેહ હોમી દીધા છે કે આનું આમ જ છે, પરફેક્ટ કરીને પોતે ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે. એક ઓલી આપણે એક સાખી કહે છે ને કે માયા હુદી ગોઠડી વજરના ગાળા, હાંગાજી હલવાણા, કઈ સડ્યા ને કઈ પાળા, આ ચારે થઈ. આની વાત તો હોય છે ને કઈ. પેલા એક નાનું દ્રષ્ટાંત છે કહી દઉં. પેલા આપણા સમયમાં વાણિયા વેપારીઓ જે હોય ને એ બધા ઉધારે આપે, અને રવિવાર જેવો સમય હોય ને ગામડામાં જેને આપ્યું હોય ને રવિવાર જેવો ત્યાં રજા જેવું હોય ને એટલે બધા ઉઘરાણીએ જાય. એમાં એક શેઠ હામા ગામમાં ઉઘરાણીએ ગયા અને ચાંદીના રૂપિયાનો સમય, બે કોઈના ખીચાના જબા ભર્યા અને દી આથમનો ટાઈમ ને એ કે હવે ઝટઝટ ઘર ભેગો થઈ જાવ. એમાં રસ્તામાં એક ખેતર આમ નેરિયા જેવો રસ્તો, ઊંડો રસ્તો, બે બાજુ વાડ, અને એ માર્ગમાં ઉતર્યા અને સામેથી એક રીંછ હાલ્યું, રીંછ ઉતર્યું. હવે વેપારી બીવા માંડ્યો, સામે રીંછ બીવે. એ કે માણાનો ભરોસો નહીં, આ કે રીંછનો ભરોસો નહીં. બે ધીરા ધીરા હાલ્યા આવે પણ બે ને બીક લાગે. પછી થોડા થોડા શેટા રહ્યા ને પછી બે ને હિંમત થઈ. ઓલા વેપારીને એમ કે હળવો હળવો આઈન પાછી હું નીકળી જાઉં, ઓલાને એમ કે હળવો હળવો હું આઈન પાછી નીકળી જાઉં. એ બે આમ પડખે પડખે આવ્યા ને તો બે સામે આમ નજર કરીને ચાર નજર ભેળી થઈને વેપારીએ બી ગયો અને રીંછે બી ગયો. વેપારીએ કાન પકડી લીધા અને ઓલું મીઠું ઠેકડા મારવા. હવે આ કે જો મૂકી દઉં મને મારી નાખે, અને ઓલો કે જો મૂકે નહીં તો મને મારી નાખશે. એ બે મીડિયા ઠેકવા પૈસા મીડિયા સભામાં જ પડવા. હવે શું કરવું? એ કે ભારે કરી પૈસા જો આ મૂકીને લઉં તો આ મને મારી નાખે. પણ કુદરતને વાત રાખ્યું ને હાંગાજી દરબાર ઘોડી લઈને હાલ્યા આવે.
થોડુંક શેટું રહ્યું ને ઓલો વેપારી કે, બાપુ આ રીસ ને કે જો ખંખેરું પૈસા ખરે. બાપુ નજીક આવ્યું જોયું તો પૈસા પડેલા જ. બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? કે બાપુ તો હાલો ને તમારા ગામની સીમનું હોય તમે લઈ લો. બાપુના ગોળીએ કે ઉતાર્યા અને બાપુને પકડાઈ દીધા કાન. એ કે પણ બાપુ મારા ખેરેલા છે, મને લઈ લેવા દીજો. એ કે લઈ લે લઈ લે, હાલ ઉપર. એને ભેગા કરીને વીણ્યા પછી વેપારીના હગડથી હગડ પડ્યા છે, જેવો જીવો હોય છે. પછી બાપુ મીડ્યા ખંખેરવા. એટલે અહીંયા કીધું કે માયા હુધી ગોઠડી વજરના ગાળા, આમાં હાંગા બાપુ હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાડા. એમ તમે ને હું કંઈક હલવાણા તો સહી જ તે, અમથા નથી અહીં બેઠા આપણે. એ તો આ બધા જે સાધુ સંતો છે ને બાપુ, એની બલિહારી છે, ઈને જે છૂટ્યું કહેવાય. આપણે તો શેલી પથારીએ હોય ને તોય ચાવ્યુંના ઝૂડિયા અહીં ભરાવ્યા હોય, આપણેથી છૂટે એવું નથી. પણ સદગુરુની શાન સિવાય બાપુ આ વસ્તુ સમજાય નહીં. એટલા માટે મહાપુરુષો તમને અને મને એક સવારામ બાપાની વાણી છે ને, એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી શું દશા થાત. અને જેટલા જેટલા મહાપુરુષો થયા ને બાપુ સદગુરુ ચરણે જ બોલ્યા છે. સદગુરુ ચરણે જેઠીરામ બોલ્યા, નરસિંહ મહેતા બોલ્યા, મીરાબાઈ બોલ્યા, ગંગા સતી બોલ્યા. કોઈ નથી કીધું દરબારના શરણે, પટેલના શરણે, ભરવાડના શરણે, એ સદગુરુના જ શરણે છે. કારણ કે ગુરુ મળ્યા પછી જ બાપુ આ મેળ પડ્યો છે. આ બુદ્ધિનો વિજ્ઞાનનો બાપુ વિષય જ નથી. આ બધા બુદ્ધિના બારણા બંધ થઈ જાય, તમારું નોલેજ કામ કરતું પૂરું થાય, વિજ્ઞાન ખતમ થઈ જાય, પછી આનો ગણે મંડાય. ભજન છે એ આખી બાબત છે. જોકે પહેલી વાત તો એ કે અહીંયા બહુ મારે મોટી મોટી ન કરાય, આ તો એક ભજનનું સ્ટેજ છે, પણ આ બોલ્યા જેવી વાત જ નથી. લ્યો મહાપુરુષો તો એમ કહે છે આ બોલવા જેવું જ નથી. જો બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય. આ એવી વાત નથી. આ તો આનંદ છે, મનોરંજન છે, અને ભજન ન કહેવાય. ભજન છે એ જુદી બાબત છે, એ મહાપુરુષોને પૂછો તો ખબર હોય. કારણ કે છે ને અનુભવવાની વાત છે. તમને ટાઈટ વાયતી હોય ને તો તમે એમ કહો ટાઈટ બહુ વાય છે, આટલા ફૂટ વાય છે કે આટલા મીટર વાય છે કહી શકો? તડકો બહુ લાગતો હોય કે તડકો બહુ લાગે છે પણ આટલા લીટર લાગે છે કે આટલા ફૂટ લાગે છે કહી શકો? આ અનુભવવાની વાત છે. ભજન છે એ જુદી બાબત છે. અને આના માટે સદગુરુ જોવે. સદગુરુની શાન મળે તો ભજન સમજાય, બાકી ન સમજાય. ખોટી વાત છે. ભલે બધા ગાય છે, ખોટા ગાય છે એવી કોઈ વાત નથી. અને હું એક સમજી ગયો છું, બીજા કોઈને ખબર નથી એવી એ વાત નથી. પણ ભજન સમજવા માટે બાપુ માથે ધણી હોવો જોઈએ તો જ સમજાય, બાકી ન સમજાય. રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે, રામ આપે આપ મર જાતે ને કરતે કૂડે કામ. એ કે રામ કોઈને મારતો નથી, ત્યાં રાવણને ને વાલીને કોઈને ગુડી નાખ્યા હતા? રામાયણ કહે છે.
તો ખોટું હાલે નહીં. કે છે આવી રીતે નથી માર્યા, તો આ માર્યા છે એ દેખાય છે, તો સાચું શું? એની માટે સદગુરુ જોવે. એક વાણી એમ કે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વાહ ભાંગી નાખે કે નહીં કોક? હું જન્મો પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? એમ એ કહે છે હોય, તમને નો સમજાય તમારો પ્રશ્ન છે. સદગુરુની શાન મળે તો સમજાય. ભોળાનાથનો દીકરો કે ગણપતિ ને એનું માથું કે ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું, તો હું એમ કહું છું પેલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? 100% સાચી વાત, હાથીનું જ લગાડ્યું છે. ઈ સમજવા માટે સદગુરુ જોવે. એમના મા બાપુ પતે એવું નથી રામ. ડીંગો ડીંગ જ હાલે હે ચેક ચેક. તો ઓલે નથી સાહેબ કે કહેતા ગૌરી તમારા પુત્રને મથુરા સમરે મોર, દીના સમરે વાણિયા, રાત્યા સમરે જો. હવે મોર ને ગણપતિને શું લેવા દેવા? મને કહો તો આમાં કોઈને ખબર હોય તો. મોર ને ગણપતિને હગવું શું થાય? કોઈ કહેતું જ નથી કોઈ. ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર, માં તારા 33 કરોડ દેવ છે ને એમાં તારા દીકરાનું પેલા બધાની મોર નામ લઈ એમ કીધું તા બધા મોરલાને ઉડાડવા માંડ્યા છે અને તોય બધા માથા હલાવે છે. ભજનમાં મજા આવી, ભજનમાં મજા આવી. આપણે છે શબ્દ શું કહેવા માંગે છે? જેસલ ને તોરલ બે વાયકમાં ગયા ને બાપુ, ભજન એમ નામ ન બને. અમુક વાતો છે ને, મારા ગુરુ મહારાજની બાપુ અસીમ કૃપા છે બાપુ મારી માથે, મને ખૂબ મારા ગુરુએ મને આપ્યું છે. એ જેસલ ને તોરલ વાયકમાં ગયા, રસ્તામાં એક પ્રસંગ બન્યો અને તોરલ મૂર્છિત થઈ ગયા. વાત જાણીતી છે, ટૂંકામાં કહી દઉં. અને ગાહડી લઈને જેસલ આવ્યા, ગતમાં ગાહડી ઉતારી અને ગત આખી પૂછે છે કે તમે આવ્યા ને તોરલ? તો કે આ ગાહડીમાં છે બધું. ગાહડી ખોલી અને તોરલ જાગતા નથી, ગત આખી હરાજ કરે છે. પછી જેસલ કહે છે, લાવો એક તારો મારી પાસે. અને અહીંયા જેસલ વાણી કરે, પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પૂન સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. જો વાત ઉપર ધ્યાન બાપુ, ભજનાનંદી ભજનનું સ્ટેજ હોય ને વાત કરવાની મજા આવે. શબ્દ ઉપર ધ્યાન આપજો. સતી તમારા ધર્મને, બાપુ બે જણા ભેગા ભજન કરતા હતા, સતી આપણા ધર્મને સંભાળો એમ નથી બોલ્યા જેસલ. સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પૂન સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. અને આવડી આ જ વાત તોરલે જાડેજાને કરેલી. ક્યાં દરિયામાં હોડીમાં જયારે હિલોળા મારવા માંડ્યા ને ત્યારે સતી તોરલે જાડેજાને કીધું કે તમારું પાપ પોટલા આમાં નાખી દો ને તમે જો પુણ્ય કર્યું હોય યાદ કરો. ભજનના બાપુ આંકડિયા થઈ જાય, આંકડિયા કોની પાસે વાતું કરીએ ભલામણ.
અને ભજન જ્યાં સુધી દિલમાં ચોંટે નહીં ને, અને ચોંટી જાય ને પછી બાપુ ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવો છોડીને ભરથરી નીકળી ગયા, એમ શબ્દની ચોંટ લાગી જાવી જોવે. સવારામ બાપા બજાણાની બજારમાં ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યો અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો ભેટે. આ એક શબ્દ જબુમાને વાગી ગયો ને બાપુ જો દુનિયામાં અમર થઈ ગયું નામ. એમ શબ્દ બાપુ આખી રાત તમે રાગડા તાણીને તમે હામાં બે રહ્યો ને એક કહીને જો સાંટો ન પડે તો અમારી ને તમારી બેયની કઠણાઈ ન કહેવાય. કાંઈક તો બાપુ હોવું જોઈએ ને ભજનની બાપુ ક્યાંક પ્યાસ હોવી જોઈએ, કંઈક અંદર જીવનમાં આપણને કંઈક મેળવવાની ઈચ્છા હોવી જોઈએ. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ, એટલું માલિકોથી આવવું જોઈએ. હું તમને એમ કહું કે આશ્રમ છે ને આ 2 રૂપિયા નાખો, પૂંછડા ઝાલીને બેઠા કરી કે ઈ દાતારી કહેવાય. પણ એ તો બહેનું કોઈ ન કહે ને 500 ઉડાડી દે ને એ દિલની દાતારી કહેવાય. એટલા માટે સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મને મળ્યા ન હોત તો મારી શું દશા થાત. ફુલગરજી બાપુનો ઇતિહાસ ગમે એટલો હોય આપણને બહુ ખ્યાલ નથી, પણ બાપુ સવારામ બાપાએ કેટલું બધું તમને મને આપ્યું. ને આ કાલ હવારની વાત, 50થી 60 વર્ષની વાત, આ કઈ બહુ હજારો વર્ષની વાત નથી. તમે પીપળી ગયા હોય તો જોયું હોય, હવે જતવાડનું પીપળી નામ ફેરવી નાખ્યું, બોલો સવા ભગતનું પીપળી થઈ ગયું. નકર અહીંયા બાપુ ખરા બપોરે જવું હોય તો વિચાર કરવો પડે. અત્યારે રાતે 2-2 વાગે બાપુ બોનું દીકરીઓ હાલી જાય, કોઈનું પાણી ન હાલે. ઈ સવારામ બાપા અહીંયા નેજો ફરકાવી દીધો. આ બાપુની જગ્યા છે, જગ્યામાં વરસાદ વરસતો હોય તો એક જ હરખો પડે ને. પછી તો ગ્લાસ મૂક્યો હોય તો ગ્લાસ જેવો જેટલું થાય, અને માટલું મૂક્યું હોય તો માટલા જેટલો થાય, ડોલ મૂક્યો હોય ડોલ જેવું થાય, અને અમુક કપાતરે ઊંધું મૂક્યું હોય તો કોરે કોરું રે. તમારી શું માંગ છે એ તમને ખબર હોવી જોઈએ ને, તમારે કેટલું જોઈએ છે. અરે શું ભલા માણા, મને તો એમ થાય કેવો સમય આવ્યો છે. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને ત્યાં ઇન્દ્રની અપસરાયું નાચે છે ને ત્યાં ફુવારા છે ને, કોક જી આવ્યું હોય તો કોણ માર પગ ઝાલવા છે ના. એટલે આ કાંઈ છે ને આ બધું આ બેઠા છે સ્વર્ગમાં જ બેઠા છે, ક્યાંય નથી. એક ગામમાં કથા હતી ને, કથા બાપુ વાંચતા વાંચતા કે છેલ્લા દી વિમાન આવવાનું છે, કોને આવવું છે? બધા ઊંચા હાથ કર્યા, બે જણા ન કર્યા. કોકે કીધું એટલે કે તમે બે સ્વર્ગમાં જવાનું તમને નથી ગમતું, વિમાન આવવાનું છે. એ કે આમાં નથી આવવું. એ કે પણ શું વાંધો છે? એ કે અમે બે આ ગામના જમાઈ છીએ, આ બધા જાય એટલે આ સ્વર્ગ જ છે, જવા દેવાનો. મને એમ થાય કે આ બે ડાયા ન કહેવાય, સ્વર્ગમાં કોઈ ભાડ્યું છે? આખા ગામને ડાયું કહેતું હતા, બે જમાઈને ગાંડા કહેતા, પણ હું તો એમ કહું કે ઈ બે જ ડાયા કહેવાય. આ બધી લપ હોય જાય, શાંતિ જીવે કે ન જીવે?
હવે ડાયાન ગાંડા કે છે માણા, ઊંધું આવેલું છે. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં વેચવા ઉભા રહેજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. ઓલા દારૂ બાવળિયા વેચે તો ખપી જાય, બે બે લીટરના પીપળા ખપી જાય. બોલો, હવે ઓલા એમ નથી કઈ જાહેરાત કરવાની હોય નહીં, બાવળિયામાં કોઈ જઈ ન કે અહીંયા બનાવે ને તોય ખપી જાય છે બે બે પાંચ પાંચ પીપળા. ચોખ્ખું ઘી નથી ખપતું. જોવો તો ખરા આયલું. પાછા કે આ બધા ભણી ગણીને એજ્યુકેટર બોલો, આપણને એમ તો કરે તમે બધા આ ભણતર વધ્યા પછી જ માવતરને રોટલા દેવાનું બંધ થયું. આપણા ગઢા બાપુ અભણ હતા, પણ કોઈ દી કોઈ ન કીધું કે મારા મા બાપને આશ્રમમાં મૂકવા. અરે બાપુ, મારી તો એક હાથ જોડીને વિનંતી બધાને, એક મા બાપની સેવા કરજો. મિત્રો, કોઈ દી જીવનમાં કાંટો ન વાગે એ આપણી ગેરંટી. આ ભારતી બાપુના આશ્રમના સ્ટેજ ઉપર બેહીને તમને કહું છું, હાથ જોડીને મા બાપની સેવા કરજો. કુટુંબ પરિવારમાં એકતા. હું કોઈને કહેતો નથી મંદિર બંધાવો, કથાયું વંચાવો, આ કરો તે કરો, હું કોઈ દી કોઈ નથી કહેતો. મારી ભલામણ ગમે ત્યાં પ્રોગ્રામમાં જઉં ને, એક મા બાપને તમે બાપુ આંતરડી ઠારજો જો સુખી થવું હોય. વ્યસનથી થોડાક આઘા રહ્યો, કુટુંબ પરિવારમાં એકતા રાખો અને મા બાપની સેવા કરો, બસ બધી મોજે મોજ જ છે. એટલા માટે મહાપુરુષો તમને મને કહે છે કે મા બાપને જો બાપુ, મા બાપે તમને મને આ દુનિયા બતાવી હોય અને જો મા બાપ જ દુઃખી થતા હોય તો જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં. રામ, 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાહેલી સીટમાં જુઓ તો કૂતરો બેઠો હોય, હે લબરક લબરક થતો હોય, આમાં માને બાપાને બેહર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવ્યો. બાપુ જિંદગીમાં કાંટો ન વાગે કાંટો. અને વિધિના ચકરડા જો ફેરવી શકે ને તો માન બાપના આશીર્વાદ જ ફેરવી શકે. લખવું હોય તો લખી લેજો રામ. અને તમે મા બાપની સેવા ન કરો એટલે તમારી પ્રજા છે ને વ્યાજ સહિત ચૂકવી દેવાની છે. વાહન વાહન આ હેલી આવે, પછી રોયે મેળ નહીં પડે. તમે એક મંદિરમાં જાઓ ને, મંદિરની મૂર્તિ સામે તમે હાથ જોડો ને તો આંખો બંધ થઈ જાય. મૂર્તિ હોત એમ કે મારા સામું શું જોવસ, માલપા જો માલપા, આય તો તે મને બેહર્યો, હું તને શું દઉં? મૂર્તિ હોત એમ કે છે. દર્શન કરવાના હોય તો આંખો ઉઘાડી રાખે થાય કે બંધ કર્યા થાય? તો બંધ શું કામ થઈ જાય છે? તોય આપણને નથી સમજાતું. ઓલો તો દયાળુ છે મારા રામ. મને તો એમ થાય કે અત્યારે કોઈએ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો કયો હતો, હે કોઈને ઘરમાં દાણા નથી ને અમારું હવે શું થાય છે એવું ઘર છે કોઈનું? અરે શું ભગવાને આપવામાં બાકી નથી રાખી ભલામણા.
પાંચ પાંચ માળના મકાન ભાળ્યા હતા આપણા ગઢ આવા. વરસાદ થાય તો આખા ઘરના બકડિયા લઈને જ રખડતા હોય, દંદુડિયું જ થતી હોય, એટલે હું ઊંચા રે. ઈમાં આપણને મોટા કર્યા છે. અત્યારે ભગવાન દેવા માંડ્યો તો ઓલા ફાટલા પહેરવાના ચાલુ કર્યા માણાએ. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યા જાય એવડા એવડા ફાંકા, પાસે એને બધા હારાવાળા કે ઊંધું જ હાલ્યું જાય છે બધું. તમે જુઓ, એક આંગળી જાય એટલું ફાંકું હોય. આપણી માવડીઓ એમ કે લાય બેટા બે ટાંકા લઈ દો, આ દેહ દેખાય. બાપુ દેહના પ્રદર્શન કરવાના જ ન હોય. હું તો બહેનોને ખાસ કહું, એ જે ફેશનમાં દી ઉઠાડ્યો છે, આપણે કોને કહે ભલામણ. જ્યાં ધર્મ ધ્રુજ્યો, જ્યાં પુરુષ નથી પૂગ્યો, દેશની આબરૂ દીકરીઓએ રાખી છે. રામ ધરાવીને ધાનનો નીપજે, કુડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય. બાપુ હારી મા વગર હારા દીકરા કોઈ દી ન થાય. હું તો દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા પાંચ પાંચ પાના રામાયણના ગીતાના વાંચજો, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આપણા શાસ્ત્રોની તાકાત જો તમે જોવી હોય તો. બાકી ભગવાન હારો દીકરો દે, હારો દીકરો, શું અહીંયા દુકાન છે તો તમને હારો દીકરો એમ દઈ દે? વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. કાંઈ બાપુ વાત કર્યા જેવી જ નથી. આપણે આમ બજારમાં જોઈએ તો આપણને એમ થાય કે અરે માવડિયું, તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત છે. પણ આમ હોય કોને કહેવું? અને આ બધાને ખબર છે, આ તો હું વરાળું કાઢું, બાકી ખબર તમને નથી. મર્યાદા હોય મારા બાપ, પૈસા આપ્યા હોય ભગવાને, ખાઓ પીવો વાપરો, એની કોઈ ના નથી, પણ દેહના થોડા પ્રદર્શન. આ રામાયણમાં છે ને, એક જ તમને રામાયણનો દાખલો દઉં કે સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા કે રાવણે હરણ કરી ગયો. કે તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ જ નહોતી? એક રાવણ ઉપર જો બાપુ માં ભગવતી સીતાની દ્રષ્ટિ પડી હોત ને હરખી, તો રાવણ બળીને ભસ્મ થઈ જાત. પણ એવું નહોતું. આ આપણા હાટું કેડો બનાવ્યો કે તમે જે લક્ષ્મણ રેખા ટપી જાઓ ને એનું હરણ જ થાય. પછી બાપ હોય, દીકરો હોય, માં હોય, દીકરી હોય, જે હોય, જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ ગામો ગામ છે, મરી ગયા વેમમાં ન રહેતા. જે તમે તમારી મર્યાદા, પછી દીકરો હોય, બાપ હોય, માં હોય, ભાભી હોય કે બેન હોય, મર્યાદા જે ટપી જાય ને એનું બાપુ આ દુનિયામાં હરણ જ થાય. લખવું હોય ને લખી લેજો. રામાયણે તમને મને એક માર્ગ બતાવ્યો છે. રામચંદ્ર પરમાત્મા કે હરણિયું મારવા ગયા કે હોનાનું હરણિયું હતું. હોનાના અણિયા હોય કોઈ દી? અત્યારે આવ્યું હોય તો આપણે જ ના પાડવી કે હોનાના અણિયા જ નહીં હતા હોય. તો રામને નહીં ખબર પડી હોય કે હોનાના અણિયા હોય કે ન હોય? પણ એ તમને મને બતાવ્યું છે કે મોહની વાંહે જે દોડે ને એનું વાંહે ઘરમાં પતન જ થાય. બાપુ મોહ વાંહે દોડ્યા છે ને એ બધાનું વ્યૂ જ ગયું છે. રામાયણ કંઈક જુદી છે, દુનિયા ચિતરી નાખી જુદી.
કહેવાનો અર્થ ઈ છે, રાવણને ગમે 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 એવો જેવો ગણતા હોય, બાકી રામને બાપુ અહીંયા સુધી ધક્કો કરાવ્યો એટલો એ બાપુ તપો બળ હતું એની પાસે. તમારા ઘર સુધી ધક્કો કરાવો લ્યો, તમને ખબર પડે. એ કઈ કાઢી નાખ્યા જેવો નહોતો, પણ દુનિયા એને વગોવી નાખ્યો. એક કડી કહી અને પછી મારી વાણીનો સીતારામ સીતારામ. પધારો પધારો. ઉલટા પવનમાં આનંદ વર્ત્યો, રમતા દિન રાત, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા. સંતો તો રોયા છે, આપણને સમજાવવા માટે સંતો રોયા છે. હમણાં ભાઈએ જે હમણાં ભજનમાં કહેતા હતા ને કે સતાર બાપુની વાણી કંઈક કરી હતી ને એને કે નથી બીક મને કોઈની આ જગતમાં. બાપુ એ ભજનમાં એવો પાગલ થઈ ગયો ને પછી દુનિયા એને ગાંડો કહેવા માંડી. એટલે પછી એને ગાંડો ગાંડો બધા કરતા હતા ને પછી એને આ વાણી બનાવેલી કે શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને ગમે અહીંયા હું, તમે ગાંડા છો કે હું ગાંડો છું તો મને તમારા કોઈની નથી બીક, મને ઓલાની એકની જ બીક છે, બાકી મને તમારા રે કાંઈ લેવા દેવા નથી. રામ સંતો રોયા છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને, મૂર્ખો ગળી મને મારે છે લાતું, નથી રેવાતું હવે નથી મારે કઈ.